આ છે આપણે અહીંયા રહેવાની ઝૂંપડી મસ્ત મજાની, તમે જોઈ શકો છો. અને અહીંયા પાણીનો શીશો રાખેલો છે, એક ડોલ છે. તો આપણે લીલું ખડ વાઢવા આવ્યા છીએ આપણા ઢોર માટે. જો આપણે આ સહેલું પાટલું છે, હવે પછી પૂરું બળદ હાંકવાનું, કેમ કે આમાં ગળો છે ને તે વિયો જાય. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો આપણે મજામાં. હાથમાં દાંતણી લઈને આજે આપણા ખેતરમાંથી વિડીયોની શરૂઆત કરી છે. પણ આજે આપણા ઘરના ખેતર છે અને અહીંયા આપણે મસ્ત મજાનું સોળાનું વાવેતર છે અને આ બાજુ વાલોળનું વાવેતર કરેલું છે. તો આમાં નીંદવાનું ચાલુ હતું, અત્યારે નીંદવાનું આ ખેતરમાં પૂરું થયું અને વિડીયોની શરૂઆત કરી છે. તો જો આ રહ્યા ને નીંદીને આમાં પાથરા કરેલા સોળાના કાંક આના, આ પહેલાંનું નીંદેલું છે, આ બાજુ આજનું નીંદેલું છે, બાકી હતું એ પૂરું કર્યું નીંદવાનું. અને હવે કીધું તમને બતાવી દઉં, આપણે આજ નીંદ્યું એ હંધું આ પાથરા છે એ હંધાઈ જે ભરવાના બાકી છે, તો એ પાથરા ભરી લેવી અને કીધું ચોળાની કેવું છે એ તમને બતાવી દેવી, ખબર પડે ને. આપણે નીંદતા હતા, આ ચાલુ હતું, એ મેં આગલા વિડીયોમાં બતાવેલું હોય, એ તમે જોયો હોય તો તમને ખબર હોય આપણે શું કામ ચાલુ હતું એ. અને વરસાદે માંડ આજે રહ્યો છે, નક વરસાદે આવ્યા આવી કરે છે તો એવું છે. હાલો મિત્રો, તો જો આપણા ખડના પાથરા છે, આ બધા પાથરા ભરવાના આ રીતે તગારામાં, કેમ કે ખડ તો બારું કાઢવું જોઈએ. હવે આપણે પાથરા કરી વાળ્યા છે, તો હાલો હું ફટાફટ ભરવા માંડું. તો મિત્રો આપણે આ રીતે કામ ચાલુ છે અને પવન જોરદાર છે ને વરસાદ આવે એવું વાતાવરણ છે, એ તો તમને દેખાતું જ હશે. વાદળામાં આમ હાવ કાળું દેખાતું હોય, ઉપર સફેદ એવું, તો એ વાદળા નહીં દેખાય, પણ જો આપણે તગારા ભરીને પાથરા કાઢવાનું કામ ચાલુ છે. તો હવે એને આપણે આ કામ કરી નાખવીને રે એટલું બપોર પછી કરી. બાકી તમે જોવો આપણે મસ્ત મજાનું માંડવીનું ખેતર થઈ ગયેલું છે, માંડવી જોરદાર છે. અને આમાં રહી મકાઈ વાવેલી, માંડવીમાં મકાઈ ભેગી, કેમ કે આપણે ખાવા થાય, આપણા ઢોરને અંદર નીણ નાખવા થાય, એટલે સારા માટે મકાઈ વાવેલી છે. અને માંડવીમાં ફળ આવી ગયો છે, માંડવી થઈ ગઈ છે, આપણે 50 દિવસ માથેની થઈ ગઈ છે. અને આ છે આપણે અહીંયા રહેવાની ઝૂંપડી મસ્ત મજાની, તમે જોઈ શકો છો. અને અહીંયા પાણીનો શીશો રાખેલો છે, એક ડોલ છે. તો હવે હું તમને દેખાડું આપણું બીજું ખેતર, એ અહીંયા ઝૂંપડીની બાજુમાં જ છે. આપણે બે શેઢા વચ્ચે ઝૂંપડી બનાવેલી છે મસ્ત મજાની. તો આ રહ્યું એ જો આપણું સોયાબીનનું ખેતર છે અને આમાં ખડની દવા મારેલી છે. તો આ રહ્યું આપણું સોયાબીનનું ખેતર મસ્ત મજાનું, તમે જોઈ જુઓ સોયાબીન કેવું જોરદાર થઈ ગયેલું છે. તો હાલો મિત્રો, આપણે આવી ગયા હવે આપણા ઢોરા માટે મસ્ત મજાનું લીલું ખડ વાઢવા. તો આપણે જો દાંતરડિયું હાથમાં છે અને હવે વાઢવાનું હોય આપણા ઢોરા માટે લીલું ખડ. તો હાલો તમે જોવો વિડીયોમાં.
તો હાલો મિત્રો, જો આપણે ખડ વાઢવાનું ચાલુ છે મસ્ત મજાનું. તમે વિડીયોમાં જોવો છો, આપણે લીલું ખડ વાઢવા આવ્યા આવી આપણા ઢોર માટે. તો આપણે મસ્ત મજાનું ખડ વાઢવાનું ચાલુ છે અટાણે. બાકી તમને વિડીયો જોઈને મજા આવતી હોય તો વિડીયોને એક લાઈક કરજો. આવા આપણે દેશી વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે, ખેતીવાડીના નધાય અવનવા વિડીયો. તો મિત્રો આપણે ઘણું બધું ખડ વાઢી લીધું છે. હવે એને કીધું થોડોક પોરો ખાઈ લેવી અને તમને બતાવી દઉં ખડ આપણે કેટલું વાઢ્યું છે આપણા ઢોરા માટે. તો મિત્રો જો અહીંયા પાથરો છે, આ લાઈનમાં પાથરા પીડ્યા છે. આ અડધો શેઢો ઊભો છે અને અડધો વાઢ્યો, કેમ કે અડધો આપણો છે અને અડધો બાજુવાળા ખેતરવાળાના આવે, એટલે અડધો એનો ઊભો રહેવા દીધો અને અડધો આપણે વાઢી લીધો. આ રીતનું વાઢવાનું કામ ચાલુ છે. હાલો તો આપણે નીણ વાઢી લીધી છે અને હંધાઈ જો પૂળા વાળીને મૂકી દીધેલા છે. એ પાથરા હતા એ હંધાઈના પૂળા કરી નાખ્યા છે. અને હવે પછી જો આ સોયાબી છે આપણું, અહીં એના શેઢે વાઢતા હતા અને આમાં દવા છાંટી, ખડ હુકાઈ ગયું જો ઘણું અને નથી હુકાણું. એ જો આ રીતે ઉપાડવાનું ચાલુ છે, અમારે ઉપાડે છે કે ઘણું કાંક ન હુકાણું હોય, બાકી ઘણું જોઈ જે ઓલું થઈ ગયું છે. હવે હાવ કેર ઓલું થાય એ રવા દીધું છે, જોવાનું છે. બાકી ઓલું હોય કક કક ન હુકાતું હોય, જે ઓલું હોય ને કુંવાળીઓ ને એવું હતું, જે સોયાબી હોય એવા પાંદવાળું ન હુકાય, બાકી ઓલે બીજા પાંદવાળું હુકાઈ જાય. આપણે આમાં કુવાડીઓ ને એવું હતું હોય એ નથી હુકાણું, કાંક ઝાડવા ને એવું, અને કાંકને ન દવા અડી હોય બહુ, એ જો હંધુય ઉપાડવાનું ચાલુ છે. તો નીંદવાનું ચાલુ છે અટાણે. અને આપણે નીણ વાટી લીધી છે ઢોર હાટું, એવું કામ આજ કર્યું. તો હાલો મિત્રો, આપણે સોયાબીનમાંથી વ્યા આવ્યા અને પછી એને આજે વરસાદ નતો આવ્યો તો આપણે આપણા ખેતરમાં બળદ હાંકવાનું ચાલુ કર્યું હતું. એ આગળ હમણાં બતાવું વિડીયોમાં. આપણે જો આ ઘરની વાડીમાં હે ને આ સોળા નીંદ્યા, આગલો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, એમાં બતાવેલું છે. તો આપણે આમાં હે ને વાલોળ ને સોળા વાવેલા, એમાં જો નીંદી નીંદી ખડ કાઢી નાખ્યું અને આજ આમાં હે ને બળદે હાથી હાંક્યું. તો એવું કામ હાલતું હતું આજનું બપોર પછીનું આ. અને આમાં હે ને ગળો આવી ગયો સોળામાં, ગળા માટે જો આપણે દવા છાંટવાનું પણ ચાલુ છે. એમ કે આમાં ગળો છે ને તો વિયો જાય, એક રાઉન્ડ ખાલી મારવાનો હોય આપણે, એટલે જો આમાં ગળા આવીને એ વિયો જાય. તો એવું કામ આજે ચાલુ કરી દીધું છે. તો મારો ભાઈ દવાનો પંપ લઈને એ દવા છાંટે છે અને અમારે જો આમ બળદ હાંકવાનું કામ ચાલુ છે મારા બાપુની. તો એ જો આ બાજુ બળદ હાકે એ બાજુ જાવી આપણે અને તમને બતાવું. તો આપણે જો આ બાજુ અહીંથી વાલોળ વાવેલું આવી ગયું, અહીંથી આ વાલોળ છે અને આ બાજુ આપણે મસ્ત મજાના બળદ હાકે છે. કેમ કે આમાં હે ને થોડીક પાળિયું થઈ અને આમાં પાછું આપણે જો આ ખડ વિશે પાટલામાં હોય ને એ જે બળદ હાંકી નાખ્યું એટલે થઈ જાય ચોખ્ખું હાવ. તો એવું કામ આજનું ચાલતું હતું. જો આમાં હે ને બળદ હાંકવાનું ચાલુ, હવે પૂરું થવા આવ્યું, પણ મેં કીધું બતાવી દઉં તો જલ્દી જલ્દી. જો આપણે આ સહેલું પાટલું છે, હવે પછી પૂરું બળદ હાંકવાનું પણ. તે આ આમાં હાંકી નાખ્યું આખું ખેતર, પણ અહીંથી જ્યાંથી આ વાવેલું દેખાય ને ત્યાંથી અહીં સુધી.
તો જો આપણે સહેલું પાટલું છે, બાકી હાલી ગયું. તમે જોવો અહીં શેઠા લગી આપણે આ બાજુ ફરતું ખેતર આખું. તો આ રીતનું આજનું કામ હતું આપણે આ બપોર પછીનું. હાલો મિત્રો, તો હવે ઝીણા ઝીણા સાંટા ચાલુ થયા અને હાથમાં લઈ લીધા પાના ને બળદ ને હાથી ને બધું જો વાડી કોઈ મોરે હાલતું કરી દીધું છે. એમ કે હવે કીધું વાડીએ ભાગી જાય, હવે વરસાદ જેવું થયું છે. તો હવે હજુ લઈને ખેતરમાં ઉપડી ગયા વાડી કોઈ. હાલો તો આપણે હવે નીકળી ગયા વાડી કોઈ. જો હંધું આગળ હાલ્યું જાય છે. હાલો તો આપણે જો વાડીએ હવે અટાણા શું હોય, હાંજનું કામ ચાલુ થઈ ગયું ઢોર દોવાનું. તો આપણે ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે મારી મમ્મીએ. જો પાડો આપણે મૂકી દીધો છે, ભેંસનો ભૂરો, ભેંસનો ભૂરો પાડો એક જેવા જ છે બે. જો તો પાડો તાવે છે, તાવી લે પછી આપણે ભેંસ દોવાની છે. હાલો તો આપણે જો મસ્ત મજાનું ભેંસ દોવાનું ચાલુ છે અત્યારે. તમને બતાડ્યું પાડે ધાવીને પછી ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે. ભેંસ ઊભી છે મસ્ત મજાની, દોવાનું ચાલુ છે આપણે મસ્ત મજાનું. તો જો આપણે ભેંસ દોવાઈ ગઈ છે અને હવે કેનમાં દૂધ ભરવાનું ચાલુ છે. આપણે કેનમાં દૂધ ભરી લેવી. હાલો મિત્રો, તો આપણે જો ઢોર દોવાઈને દૂધ નહીં કેનમાં ભરાઈ ગયું, તમે જોયું વિડીયોમાં આગળ. તો હવે આપણે જો કેનમાં દૂધ ભરીને અંદર કરીને આપણે ઢોરને નીણ નાખી દીધી છે. મસ્ત મજાના હતા લીલી નીણ ખાવા મીણ્યા છે આપણે ઢોર ભેંસ્યું હંધાય. તો આવું કામ હોય આપણું. તો હજુ થઈ ગયું છે કમ્પ્લીટ. બાકી આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.